જય માંધાતા, જય કોળી સમાજ. આજે મિત્રો, ખ્યાંગારિયાના મારા મિત્ર સંજયભાઈ ખાંટ નગરપાલિકાની અંદર જન્મ તારીખના દાખલા માટે ગયેલા, ત્યારે ચીફ ઓફિસર એવા જયેશ પટેલ દ્વારા એમના કેબિનમાંથી ધક્કો મારી અને બહાર કાઢેલ. અને ખરેખર મિત્રો, સંજય ખાંટે કોળી સમાજનો જાગૃત યુવાન છે, એક સ્ટુડન્ટ છે, વિદ્યાર્થી છે. તમે વિચાર તો કરો, એક સ્ટુડન્ટ સાથે આ સરકારી અધિકારીઓ એટલે કે નગરપાલિકાના ચીફ ઓફિસર જયેશ પટેલ આવું વર્તન કરતા હોય તો આમ જનતા સાથે આ જયેશ પટેલ કેવું વર્તન કરતા હશે, એક વિચારવા જેવી વાત છે મિત્રો. તમે વિચાર કરો કે સ્ટુડન્ટ સાથે આવું કરતા હોય તો આમ જનતાની હાલત શું કેવી હશે? શું નગરપાલિકાની અંદર આ ચીફ ઓફિસર જયેશ પટેલની તાનાશાહી જ માત્ર ચાલી રહી છે? જયેશ પટેલને કોઈ પ્રશ્ન પૂછે તો એના વિરુદ્ધની અંદર શું ધક્કા મારવાનો અધિકાર એમને કોને આપેલો છે? હા, એક વાત હું ચોક્કસથી કહું છું કે નગરપાલિકાની અંદર કોઈ પણ સરકારી અધિકારી હોય તો એ માત્ર જનતાના સેવક છે, એક પ્રતિનિધિ છે, જનતાના સેવક છે, કોઈ રાજા નથી કે એમની મન ફાવે એમ કાર્યવાહી કરી અને ધક્કા મુક્કી કરી અને અંદરથી બહાર કાઢે. આ ક્યાંનો ન્યાય છે? આ Virmgam ની અંદર નગરપાલિકાની અંદર કેવી તાનાશાહી ચાલી રહી છે? આનો સંપૂર્ણ જવાબ ટૂંક સમયની અંદર અમે સૌ લોકો કોળી સમાજના યુવાનો નગરપાલિકાની અંદર જયેશ પટેલને પૂછ્યું. આ લડાઈ માત્ર સંજયભાઈની એકલી નથી, આ સમગ્ર કોળી સમાજની છે. આજે સંજયભાઈ સાથે આવું થયું છે, કાલે બીજા કોઈ વ્યક્તિ સાથે આવું થશે તો આ કેટલી નાઇન્સાફી સંજયભાઈ સાથે થઈ છે. તમે જુઓ આગળ વિડીયોની અંદર, અને ખાસ કરી બને એટલો વિડીયો આગળ શેર કરો. ટૂંક જ સમયની અંદર જે ચીફ ઓફિસર જયેશ પટેલ સાથેની મુલાકાત કરવાની છે એનો પણ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ફરતો કરવામાં આવશે. જય માંધાતા, જય કોળી સમાજ. અને ખાસ કરી આ વિડીયો આગળ જુઓ, સંજયભાઈ કોળી સમાજના જાગૃત યુવાન છે, એ સ્ટુડન્ટ છે, એની સાથે આ જયેશ પટેલે ચીફ ઓફિસરે જે વર્તન કર્યું એ કેટલું વ્યાજબી છે? તમે વિડીયો આગળ જુઓ અને બને એટલો વિડીયો આગળ શેર કરો. જય હિન્દ, જય ભારત.
એકવાર તમે શું ચર્ચા કરો એનો કોઈ મને કોઈ પ્રોબ્લેમ નહીં, બરોબર? તમે ટાઈમ શું એ મને ખાલી કહી દો. ધક્કો ના મારો ને, બરોબર?
શું છે?
ધક્કા મારે આવી રીતના હોય?
ધક્કા થોડી મારવાના હોય.
પણ એમ નહીં, તમારે કામ શું છે?
એમને ટાઈમનું પૂછ્યું એમને.
અરે, જન્મનો દાખલો લેવાનો, ટાઈમનું પૂછીએ.
હે, દાખલાનું તમારે નીચે છે ભાઈ.
અરે કાકા,
પૂછાય જ તે ને.
હા હા.
સાંભળો, ટાઈમ પૂછવાનો અને કામ કરવાનું.